ચાવલ તાંદુલ લઈને એ પોટલી બનાવીને એના પતિના હાથમાં આપીને કીધું કે આ જાઓ ને તમારા દિયરને આપજો, તમારા ભાઈબંધને દેજો, આ ભેટ આપજો, ખાલી હાથે નહીં જતા. આ લઈને સુદામા નીકળ્યો છે હરખાતો હરખાતો, તો આજે બહુ વર્ષે મને કૃષ્ણ મળશે અને મારો યાર મળશે ને મને તો બહુ વાતો કરીશું ને પછી તો આમ વાત કરીશું ને પછી આમ વાત કરીશું ને આવા બધા જોડકા જોડતા જોડતા સુદામા ચાલ્યા છે. અડધે રસ્તે આવ્યા છે ને ત્યાં તો ચાલતા ચાલતા બેભાન થઈ ગયા છે સુદામા. ગરીબ બ્રાહ્મણ 10-10 દિવસથી અન્ન પેટમાં નથી ગયું. આ બેભાન થઈને પડ્યા છે ને ત્યાં તો જ્યાં ભાન આવ્યું છે ને ત્યાં તો દ્વારકાના મુખ્ય દ્વારની બહાર સુદામા ઊભા છે અને એમને ભાન આવ્યું છે. આમ પૂછી રહ્યા છે આવતા જતા લોકોને કે ભાઈ કોઈ દ્વારકા જોયું છે કે કોઈ દ્વારકાનો રસ્તો બતાવો. તો પેલા બધા હસીને એની મસ્કરી કરી રહ્યા છે આવતા જતા દ્વારિકા નગરીના લોકો, પ્રજાજનો, કે આ કેવો મૂર્ખ માણસ છે, દ્વારિકાના આ દ્વાર પાસે ઊભો છે અને પૂછે દ્વારિકા જવાનો રસ્તો બતાવો. તેમાંથી એક જણે કીધું ભાઈ તમે દ્વારિકા પહોંચી ગયા છો. હે, હું દ્વારિકા પહોંચી ગયો? અચ્છા, તો પેલા કાનુડાનો મહેલ ક્યાં છે એ કહો. કે કોણ કાનુડો? ત્યાં એમાંથી એક જણ કોઈ નીકળ્યું સમજદાર, એણે કીધું કાનુડો નહીં, એ તો હવે દ્વારિકાધીશ છે, તમારો કાનુડો હવે દ્વારિકાધીશ બની ગયો છે, એનું પૂછો. અને એ દ્વારિકાધીશને મળવું હોય ને તો આ મહેલના દરવાજામાં અંદર પ્રવેશ કરશો ને ત્યાં બેઠા હશે. જ્યાં પગલા ઉપાડ્યા ને ત્યાં થોડુંક ચાલીને દ્વાર પર આવ્યા અને આ દ્વાર એટલો મોટો તોતિંગ હતો ને ત્યાં મોટા મોટા પહેરેદારો હાથમાં ભાલા ને તલવારો લઈને ઊભા હતા અને એ પહેરેદારોએ એમને રોક્યા છે. પહેરેદારોએ રોક્યા છે અને કીધું છે કે ભાઈ આમ ક્યાં જવું છે, ઊભા રહો, એમના પ્રવેશ થાય દ્વારિકામાં. હા, ત્યારે પેલા સુદામાજીએ કીધું છે, પતલી અમથી લાકડી પકડી છે, તૂટેલી ફૂટેલી, કાયા કૃશ છે, આંખોમાં આંખો એટલી ઊંડી ગઈ છે ને કે એના આ બધા ભાગ ઉપર આવ્યા છે અને બધા કાળા પડેલા ડાઘા છે શરીર પર, વાળ વિખરાયેલા છે અને આ શરીર કૃશ એવું થયું છે ને કે આખું ને આખું ધ્રુજે છે અને એની પોતળી છે ને એ એના શરીરને જરા જરા ઢાંકી રહી છે એ પોતળી. અને એવો ગરીબ સુદામા આજે દ્વારિકાના દરવાજા પર ઊભો છે, ધ્રુજી રહ્યો છે ને પેલા દ્વારિકાધીશના દ્વારપાળને કહી રહ્યો છે કે ભાઈ આ તમારો રાજા છે ને એ રાજા પછી છે, આ તો મારો છે ને નાનપણનો ભાઈબંધ છે, મારી સાથે ભણ્યો હતો સાદીપની ઋષિના આશ્રમમાં, અમે બંને સાથે ભણ્યા હતા. પેલા લોકો હસીને મસ્કરી કરી રહ્યા છે, જોને આ વાત કરે છે, આ રાજાધિરાજ આ કૃષ્ણની વાત કરે છે દ્વારિકાધીશની, આવું તો કેવું હતું હશે કે આ એનો ભાઈબંધ હોય આપણા મહારાજાનો, હા દ્વારિકાધીશનો આ ભાઈબંધ આવો હોય?
હોય તો આવો રહેવા દે ભગવાન. હા, પેલાએ બે હાથ જોડીને કીધું છે કે જાઓ ને, મારી પર દયા કરો ને, હું બ્રાહ્મણ છું, જઈને ખાલી આટલો સંદેશો આપો ને દ્વારિકાધીશને, મારા મિત્રને કહેજો ને જઈને કે આ એક sudama નામનો ગરીબ બ્રાહ્મણ તમારા દ્વાર પર આવ્યો છે, તમારો ભાઈબંધ. હા, જઈને કહેજો ને. સુદામાના મુખમાંથી શબ્દો નથી નીકળતા, એટલા નિર્બળ sudama ઊભા છે, લાકડીના ટેકે જેમ તેમ શરીરને ઊભું રાખ્યું છે. અહીંયા દ્વારપાળોને વિનંતી કરી.